The Mahiti way YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો વિડીયો છે દિવાળી વેકેશન ઉપરનો. હાલમાં દિવાળી આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓને એક જ સવાલ હોય છે કે દિવાળી વેકેશન ક્યારે પડે છે? પછી શાળાના વિદ્યાર્થી હોય, કોલેજના વિદ્યાર્થી કે અન્ય કોઈ કેટેગરીના વિદ્યાર્થી હોય, તે માત્ર એક જ વિચારમાં હોય છે કે દિવાળી વેકેશન ક્યારે પડે છે. તો આ દિવાળી વેકેશન અંગેની સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જોવાની છે, તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. શાળા અને કોલેજનું દિવાળી વેકેશન વર્ષ 2025-26 એમાં ગુજરાતમાં શાળામાં કે પ્રાથમિકથી લઈ અને ઉચ્ચતર માધ્યમિક શાળા એટલે કે જીએસઈબી બોર્ડ દ્વારા દિવાળી વેકેશન તારીખ 16 ઓક્ટોબર 2025 એટલે કે ગુરુવારથી લઈ અને 5 નવેમ્બર 2025 એટલે બુધવાર સુધીનું છે. આમ દિવાળી વેકેશન કુલ 21 દિવસનું રહેવાનું છે, જે પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે છે, એટલે કે ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધીમાં આ દિવાળી વેકેશનની તારીખ રહેવાની છે. આ વેકેશનના 21 દિવસ ઉપરાંત અન્ય મહત્ત્વની તારીખ જોઈએ તો આપણું પ્રથમ સત્ર 9 જૂન 2025થી લઈ 15 ઓક્ટોબર 2025 સુધીનું હતું, જ્યારે બીજું સત્ર 6 નવેમ્બર 2025થી લઈ 3 મે 2026 સુધીનું રહેવાનું છે, જે આપણે દિવાળી પછીનું બીજું સત્ર છે. અને જ્યારે ઉનાળુ વેકેશન છે એ 4 મે 2026થી લઈ 7 જૂન 2026, જે આપણે 31 દિવસનું હોય છે. આ અગાઉ વાત થઈ આપણે શાળાનું હતું. જ્યારે કોલેજો અને યુનિવર્સિટીની વાત કરીએ તો યુજી અને પીજી સામાન્યમાં આપણે જોઈએ તો એમાં પણ દિવાળી વેકેશન 17 ઓક્ટોબર 2025 એટલે કે શુક્રવારથી શરૂ થવાનું છે ને એ 6 નવેમ્બર 2025 એટલે કે ગુરુવાર સુધીનું રહેવાનું છે. આમાં પણ આપણે 21 દિવસનું દિવાળી વેકેશન મળશે. આ માહિતી આપણે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા માનક કેલેન્ડર મુજબની મેળવેલી છે. શાળા અને કોલેજ ઉપરાંત આપણે અન્ય કોર્સની વાત કરીએ તો ચિકિત્સા અને પેરામેડિકલ કોલેજોમાં આમાં રજા ટુકડામાં આપવામાં આવેલ છે, એટલે વચ્ચે એક કાર્યનો દિવસ છે, જેના કારણે રજાઓ બે ટુકડામાં વિભાજિત થયેલી છે. જેમાં પ્રથમ રજા જોઈએ તો 17 ઓક્ટોબરથી લઈ 2 નવેમ્બર સુધીની છે. શાળા અને કોલેજ ઉપરાંત આપણે અન્ય કોર્સની વાત કરીએ તો ચિકિત્સા અને પેરામેડિકલ કોલેજોમાં આમાં રજા ટુકડામાં આપવામાં આવેલ છે, એટલે વચ્ચે એક કાર્યનો દિવસ છે, જેના કારણે રજાઓ બે ટુકડામાં વિભાજિત થયેલી છે. જેમાં પ્રથમ રજા જોઈએ તો 17 ઓક્ટોબરથી લઈ 2 નવેમ્બર સુધીની છે. બીજી રજા 4 નવેમ્બરથી લઈ 20 નવેમ્બર સુધીની છે. આમ 3 નવેમ્બરને કાર્ય દિવસ તરીકે રાખવામાં આવેલો છે, જેથી રજાઓને બે ટુકડામાં વિભાજિત કરવામાં આવેલી છે. આમ સંપૂર્ણ માહિતી જોઈએ તો શાળામાં 15 ઓક્ટોબરથી લઈ 5 નવેમ્બર એટલે 21 દિવસનું દિવાળી વેકેશન છે, જે આપણે સીએસઈબી શૈક્ષણિક કેલેન્ડર મુજબ માહિતી મેળવેલી છે. જ્યારે કોલેજની વાત કરીએ તો એમાં 17 ઓક્ટોબરથી લઈ 26 નવેમ્બર સુધી, એમાં પણ આપણે 21 દિવસનું દિવાળી વેકેશન છે, જે રાજ્ય યુનિવર્સિટીના કેલેન્ડર મુજબનું છે. ચિકિત્સા અને પેરામેડિકલમાં આપણે 17 ઓક્ટોબરથી લઈ 2 નવેમ્બર સુધીની પ્રથમ રજામાં છે, જ્યારે બીજી રજા કંઈક 4 નવેમ્બરથી લઈ અને 20 નવેમ્બર સુધીની છે. આ માહિતી આપણે યુજી સંલગ્ન કોલેજો માટેના વિશેષ આયોજનની છે. નીચે એક પંક્તિ કંઈક આપવામાં આવેલ છે કે હસી મજા અને રમઝટ સાથે દિવાળી આવી રંગીન રાતે, હોમવર્ક નહીં માત્ર મસ્તી, બાળપણને ભેટ મીઠી મસ્તી.